આકાશમાં બીજ દેખાણી છતાં મારો વિજાણંદ ન આવ્યો. હરે રે પણ કોટે મોરટ ઉગ્યા અને વાદળ સમકવી,
બે બે પાછો અહીંયા
શાબાશ શાબાશ શેણી.
પણ મારા ગુરુને હે વિજાણંદ હાંભરો.
બે બે થાયકા.
અરે રે ઓલી આવી હાડી બી,
શેણીના પાત્રને રાહુલભાઈ વણાર 101 બક્ષિસ આપે છે. શાબાશ શાબાશ.
પણ ઊંચે રે હે
મારે ડેટા ઓફ થઈ ગયા કે
પૂરા.
ચડું નીચે
એમ નહીં તો આ ફિનિશિંગ નું દબી દીધું તો પછી છેલ્લે જાય કે વિડીયો વયો જાય.
ઉતરું, વાલા હું તો જોઉં રે હે વિજાણંદ તારી વાત.
ઈ પછી તને ન ખબર હોય.
જાય તો વાંધો નથી ને, હજી 9 ગણનું હે હાસુ તો. આ શેણી કરતા ઈ વધુ હાલ છે,
ઈ નાટકમાં એમ બહુ આમ કઈ પાકું નથી થયું એમાં બહુ ઘણાય ને.
ઊંચે રે હે ચડું ને નીચે
મોટું છે.
હા, એટલે.
ઉતરું, વાલા હું તો જોઉં રે વિજાણંદ તારી વાત.
32 જણા જોયો ભાઈ 12 વાગી.
હા,
મારે ઓલા નિકાનું ઉતારવું જો આ કડિયું પહેરીને ઉભો એને.
11:30 હે ને, 11:30, 10:45 હો ઉપર
આગળ 12 વાગે પાછો બીજો નેટ આવી જાય ને, આગળ જો 10 મિનિટ પછી નેટ આવી જાય પાછું.
11:30, 12:30 આવે.
સાડા બાર.
ઓ મણિયારા રે શેણીના સાઈબા રે, વાલા હું તો જોઉં રે વિજાણંદ તારી વાત.
ઈ હારી સિસ્ટમ નેટ પતી જાય એટલે 12 વાગે, 12:30 પછી પાછું.
એ સાઈબા હું તો જોઉં રે વિજાણંદ તારી વાત. ઉત્તર રે દિશાથી સાહેબો મારો આવશે, આવશે કાંઈ સંતર વાળો જુવાન, એ આવશે કાંઈ સંતર વાળો જુવાન. ઓ મણિયારા રે શેણીના સાઈબા રે, વાલા હું તો જોઉં રે વિજાણંદ તારી વાત. સાઈબા હું તો જોઉં રે વિજાણંદ તારી વાત.
અરે અરે પરમાત્મા, આ ફૂલ જડી જેવી છોડીનો વલોપાત મારાથી નથી જોયો જવાતો.
વાહ શેણી વાહ.
માં, મારો વિજાણંદ આવ્યો કે નહીં?
અરે બેટા શ્રેણી, વિજાણંદને આવું હોત તો ક્યારનો આવી ના ગયો હોત.
માં, મારા આપાને શું સૂચ્યું?
101 રૂપિયો હરિભાઈ સોલંકી શેણીના પાત્રને બક્ષિસ આપે છે. શાબાશ શાબાશ.
બેટા શ્રેણી, દખના વખતમાં તેણે પોતાની જાત વધારી છે અને તારા અપાયે તો.
હું જાત ફેરવી એમ જ ને, જો જાતનું અને નાતનું ભાન હોય તો ખરેખર દિલ દેતા પહેલા વિચાર કરવો જોઈએ.
આપા, તમે આ શું બોલો છો?
હા, હું આ બરોબર કહું છું, માટે મારે શેણીના લગ્ન હવે ક્યાં કરવા જ પડશે.
આપા, મારા લગ્ન તો ક્યારના થઈ ગયા.
અરે શેણી, એ રાકા હારે નહીં પણ કોઈ પણ ગામમાં હારો માલધારીનો દીકરો છે એની સાથે તારા લગ્ન થઈ જશે.
અરે રે, પણ જોને જાય ગરીબડી ગાય અને ત્યાં દોરે આ દુનિયા બધી, પણ જોને હવે પ્રાણ, એ પ્રાણ ભલે ને શેરી ના જાય. અરે રે ઓલા વિજાણંદ તારા વિના.
એ રામ રામ બાપા, રામ રામ.
રામ રામ.
શાબાશ.
હા, ગોરખિયાળી ગામ ને?
હા ભાઈ, આ ગોરખિયારી ગામ છે. તમે ક્યાં રહેવું ભાઈ?
મારે રહેવું તો ભાલમાં.
ભાલમાં ભાઈ મારા વિજાણંદને જોયા છે?
ના બેન ના, ભાલમાં તો એવા ઘણા વિજાણંદ હોય છે, એમાં તમારો જો વિજાણંદ એની નિશાની આપો.
અરે રે, પણ જોને ઓલો શંકર વાળો જુવાન અને આજ ભાલમાં એ ભૂલો પડ્યો, પણ સગડે એ સગડે ભલામણ એને થાય. અરે રે મને વાવણ થયો મારા વિજાણંદના.
ના બેન ના, ત્યાં તો એવા ઘણા આવે છે ને ઘણા જાય છે, એમાં તમારો વિજાણંદ કયો છે?
મારો વિજાણંદ બીજો કયો? અરે રે, પણ જોને લાલ સુરંગી ધોતીએ અને બોલો કેસર ભીનવા, પણ જેની ઘેરી એ ઘેરી જેની આંખડી.
શાબાશ.
અરે રે બોલો જંતર વાળો જુવાન.
ના બેન ના, લ્યો આપા રામ રામ.
એ રામ રામ.
કોણ બાપ હરણા, તું તો મારા વિજાણંદના જંતરની હારે ઝુલનારો છે, તું તો કંઈક બોલ. અરે ધીરે પણ હરલા તારી ડોકમાં અને કે તો જડાવું ઘુઘર માણ, એ કાતો સોને જડાવું તારી સિંગડી. અરે રે મારા વિજાણંદના વાવડને.
શાબાશ ડાયરો, શાબાશ. શેણીના પાત્રને અને આઈના પાત્રને અશોકભાઈ મોરી ઉર્ફે ખબરીલાલ બેને 50-50 રૂપિયા બક્ષિસ આપે છે. શાબાશ.
એ પણ નિરાશ થઈ અને હાલ્યો ગયો. અરે ધીરે આ તો માર્ગ કાંઠે હું વટી કરું અને લવ હવે હું જોગણનો બેસ, પણ જેથી સગડે એ સગડે પડાવું એને સાથ.
હા શેણી, હા.
ભલે નહીં રહ્યો, સાઈડમાં રહ્યા ને.
અરે રે મને વાવડ દે વિજાણંદના.
હવે આંસુડા પાડી સમજાવો, નકર આ છોકરી તમને શરાબ દેશે ને તો તમારું ધનોત પનોત નીકળી જશે.
નહીં નહીં માં, સંતાનો કદી મા બાપને શ્રાપ નથી દેતા.
અરે બેટા શ્રેણી, તું પણ માની મમતા મૂકીને જવાની છો?
ના માં, શેની માં, કોના માં અને કોના બાપ? હરે ધીરે આ સાની માયા અને સાના લાડ અને કાલાઈ કરતી માવડી, પણ જોને હવે હેમાળે હેમાળે જોને હાથ. અરે રે આ તો શેણી નાગડા છે.
नारायण नारायण, क्यों बेटी कहाँ जा रही है?
બાપુ, જન્મની દુખિયારી હવે હેમાળે હાડ ગાળવા જાય છે.
सच सच बता बेटी, सच बता बेटी, ये दुनिया में सच्चा सुख तो नहीं है। मैं भी वहीं जा रहा हूँ, चलो मेरे साथ। ये दुनिया तो फनी है,
હરે ધીરે પણ જોને ખેતર પાક્યું ને કણજરે અને મારું મન બેઠું જોને હેમાળે, પણ વિજાણંદ એ વિજાણંદ તારા વિના એ ઓલા રોજડા મને રંજાડે.
ये दुनिया है फनी, ये दुनिया है फनी। सच सच हंसते हैं कोई सुख में, रोते हैं कोई दुख में। ये दुनिया है फनी, ये दुनिया है फनी।
છે ઓ ભાઈ.